સમાચાર ઉત્તરાયણ પર્વને લઈને અંબાલાલ પટેલની આગાહી વિશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પવનને લઈને અનુમાન વ્યક્ત કર્યું છે. ઉત્તરાયણમાં પવનની ગતિ થોડી વધારે રહેશે. અમદાવાદમાં વહેલી સવારે 6 કિલોમીટર પ્રતિ કલાકે પવન ફૂંકાશે અને દિવસ દરમિયાન 15 કિલોમીટર પ્રતિ કલાકે પવન ફૂંકાશે. અંબાલાલ પટેલના અનુમાન મુજબ ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં પવનની ગતિ તેજ રહેશે. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ પવનની ગતિ તેજ રહેશે. જાન્યુઆરી મહિનાના અંતમાં કમોસમી વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. રાજ્યના કોઈ પણ ભાગમાં વરસી શકે છે માવઠું, તેવી આગાહી હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ તરફથી વ્યક્ત કરવામાં આવી છે.
પતંગ અંગે જોવા જઈએ તો સવારના ભાગમાં અને બપોરના ભાગમાં અને સાંજના ભાગમાં પવનની ગતિ ભિન્ન ભિન્ન રહેવાની શક્યતા રહેશે, જેમાં આ ભાગોમાં કેટલાક ભાગમાં વાદળવાળું આવવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં થોડીક મધ્યમ રહી શકે, કચ્છના ભાગોમાં પણ થોડીક મધ્યમ રહી શકે અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં લગભગ થોડીક વધુ રહી શકે. સુરતના ભાગમાં મધ્યમ રહી શકે, કચ્છના ભાગમાં લગભગ 6થી 10 કિલોમીટરની આસપાસ રહી શકે.
ન્યૂઝરૂમ લાઈવમાં હાલ બસ આટલું જ, પણ સમાચારોનો દોર યથાવત છે. આપ જોતા રહો આપની ચેનલ ABP Asmita, ગુજરાતની અસ્મિતા.